ભજન કરવું તે રાતમાં ઉઠી ઉઠીને મંડે ત્યારે હાસું કહેવાય. આ સાહેબ તારો પણ મન રાખ્યો, એમ મન રાખે કાંઈ થાય નહીં. એ તો ઠીક, વાહ વાહ. અરે કેટલાક તો લઘુ કરવા જાય ને પૂરી આંખ પણ ઉઘાડે નહીં, જાણે રખે ઊંઘ ઉડી જાય ને માલ વહી જાય છે ને આખી રાત સહ સહાવે ને દિવસે તો ગપાટ ગપાટામાંથી નવીરાજ હેના થાય. તેણે શું કાંઈ ભગવાન રાજી થાય છે? ને જાણે મોટા થઈ ગયા પણ અંબરીશ જેવું એ ક્યાં થવાનું છે? ને ખાઈ ખાઈને ઊંઘી રહ્યા ત્યારે જાણે થઈ રહ્યું. આ તો ફરવા જઈને સૂઈ રહે એમ કહીને કરજો સત્સંગની સહાય રે વાલાએ કીર્તન બોલ્યા. અને કહે જે આવા પ્રગટ સાધુ છે તેની મને વચને ને દેહ કરીને સેવા કરવી કે વિનય કરવો એ તો નહીં, પણ શાર ભેળા થઈને કહે જે આ આવો છે અને આ આવો છે, એમાં હું પાક્યું? પણ વ્યર્થ કાલો ન નેતવ્યો ભક્તિ ભગવતો વિના એ ક્યાં પડે છે? સાધુની, મંદિરની ને આચાર્ય મહારાજશ્રીની ને સત્સંગની સેવા કરી તો વૃદ્ધિ પમાય ને ને દ્રોહ થાય તો જીવનો નાશ થાય. ને સેવા તે શું? તો ભક્ત્યાનુવૃત્ત્યા, અનુવૃત્તિ એ જ સેવા છે, માટે તે પ્રમાણે રહેવું. એક ભગવાનની મૂર્તિમાં સુખ છે ને ક્યાંય મોક્ષ નથી, પણ આવા સાધુ સમાગમમાં મોક્ષ છે. બે સાધન તો થઈ રહ્યા છે, પુરુષોત્તમ જાણ્યા અને સાધુ ઓળખાણા ને એક ઓલા શારનો ગુણ લેવો ને દ્રોહ ન થાય એ કરવું એ રહ્યું. આજ્ઞા પડે એટલી વાસના બળે ને આજ્ઞા અને ઉપાસના બે મુખ્ય જોઈએ. ને કૃપાનંદ સ્વામીનો એમ ઠરાવ છે, કોશ ઊની કરીને ગળામાં ઘાલે એ કેટલું દુઃખ થાય તો પણ આજ્ઞા ભંગ ન કરવી. ને સાનું ખાતા હશે ને ઝાઝી પથારી કરતા હશે તે ઓલા સ્વામિનારાયણ ભગવાન નથી જાણતા? હરિ કે આગે કહાં દુરાએ મન અપને કી બાત ઘાત, હરિ કે આગે કહાં દુરાએ મન અપને કી ઘાત, હરિ તો સબ જાનત હૈ રોમ રોમ કી બાત. ભગવાન સ્વામિનારાયણ બધું જ જાણે છે, રોમે રોમની વાત. એટલે આજ્ઞામાં મંડી પડવું, સંતોના અનુગ્રહમાં રહીને કલ્યાણ કરી લેવું ભક્તો.